Hello everyone, welcome back.
Welcome back to Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં?
જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ.
તો જય દ્વારકાધીશ. તો
આજે છે ઉત્તરાયણ અને મારે પહેલી વાર એવું છે કે અમે ઉત્તરાયણમાં આ વખતે પતંગ નથી ચગાવવાના, કેમ કે ઘણા કારણ છે.
અને એનું કારણ છે કે અત્યારે બધું ભેગું છે અને કાલે તમે લોકોએ વિડીયો જોયો જ હશે કે અમારા કોલેજનો ફંક્શન હતું અને આજે હવે અમે લોકો
કોલેજે ફંક્શન હતું, બંસી મેડમે બહુ મસ્ત એન્કરિંગ કર્યું, બધાએ ખૂબ વખાણ કર્યા.
thank you. અને હવે અમે લોકો જવાના છીએ, આજે લોજ જવું પડે એમ છે, કારણ કે ત્યાં ગામ આખાનો અમારા કુટુંબ વતી જમણવાર છે, કારણ કે કુટુંબના ઘણા બધા લોકો જાત્રા ગયા હતા, તો એ બધા જ લોકોનો એક હારે ગામ આખું જમાડે એવી રીતનો પ્રસંગ છે.
અને હમ જમાડે.
તો
મારા સસરાના લોકો બહુ વારે વારે ગામ જમાડે, કેટલી વાર જમાડે, વર્ષમાં બે થી ત્રણ વાર બોલો.
તો બધા કુટુંબના સાથે તો હવે અત્યારે અમે બસ જસ્ટ પહોંચવા આવ્યા છીએ અને પહોંચી અને પછી ત્યાં જોઈએ કંઈ શૂટ કરી શકીએ કે બધા સામૈયાને તો ચાલુ થઈ ગયું છે, કારણ કે અત્યારે ઓલમોસ્ટ બાર વાગી ગયા છે નીકળતા નીકળતા, કારણ કે
હમ બાકી તો બાકી તો શું કહેવાય કે આજે અમે ઉત્તરાયણ હતું તો ક્યાંક તો પ્રોગ્રામ રાખવાનો જ હતો. જો કે ગયા વખતે રાણીભાઈ ની હતા, આ વખતે પણ ફોન આવ્યો કે આવો, પણ આ વખતે તો શેડ્યુલ એવો ટાઈટ હતો.
હમ
બંસી ગઈ રાતે તો બાર વાગે આવી, સવારે હું નોકરીમાં ગયો, એ દસ વાગે અહીંયા ફોર વ્હીલર સીધી આવી પ્લાન્ટે, ત્યાંથી અમે આવ્યા અત્યારે લોજ.
હમ હમ
અને અહીંથી અમે જવાના છે છ થી સાત વાગે જુનાગઢ, અને જુનાગઢથી હું ને ગોવિંદ અમારે એક કામથી અમારે બેન અમદાવાદ જવાનું છે રાતે ત્રણ વાગે.
હમ
એટલે એટલો બીજું શેડ્યુલ છે કે એની વાત જ ન પૂછો એમ.
અને કાલથી હવે પાછું શું કહેવાય કે કમૂરતા ઉતરે છે, એટલે સગાઈની જે કંઈ પણ વસ્તુઓ મતલબ કે લેવાની બાકી હોય, હા હા, એ બધું કપડાને જે મેઇન વસ્તુ છે એ બધી હજી બાકી જ છે, તો કાલથી પછી એ ખરીદી કરવા માટે લાગી જવાનું છે.
મેન તો જો કે સોનો લેવાનો બાકી જ છે. હમ
તો હમણાં તો નેક્સ્ટ આખું અઠવાડિયું પેક જ છે કે વિડીયો કેમ બનાવશું, શું કરશું, કંઈ સમજાતું નથી કે શું આવતા આજે આ રવિવાર છે, ઓલા રવિવારે તો અત્યારે પૂરી પૂરી થઈ ગઈ હશે ઓલમોસ્ટ.
પેક છે યાર, તો અત્યારે સગાઈ ચાલુ હોય છે. નહીં, હજી બાર વાગે. હા,
ના, એટલે આમ સગાઈનું પૂરું થઈ ગયું, જમણવાર ને એવું બધું ચાલુ હશે.
અને જોરદાર સગાઈમાં એન્જોય કરવાના છે બધા. આગલે દિવસે રોકાઈ જાવ. અમે ટ્રાય કરશું કે મેક્સિમમ જેટલો વિડીયો બને એટલો, જેટલું શૂટ થાય એટલું.
હમ હમ પણ હજી તો એની પહેલા બહુ બધું કામ પેન્ડિંગ છે, તો હમણાં તો બહુ આમ સ્ટ્રેસ ફીલ થાય કે ઓહો બધું ક્યારે કરશું, પણ થઈ જશે.
હમ અને એમાંય બંસીનું પાછું કાઠિયાવાડ કલેક્શનનું કંઈક ને કંઈક હોય જ, એટલે એ પણ કરવું પડે.
અને અત્યારે એટલા બધા ઓર્ડર પેન્ડિંગમાં છે, પણ એનું પાર્સલ કરવું ને કાંઈ પણ વસ્તુમાં પહોંચાતું નથી.
ઓનલાઈન ઓર્ડર આવે તો એ તો બધું રાતે કરવાનું બાર એક વાગે, કેમ કે પહોંચાતું જ નથી.
હા, કાલે ગઈકાલનો વિડીયો સવારના છ વાગે ઉઠીને મેં એડિટ કર્યો, ત્યારે દસ વાગે મુકાણો. તો ઇઝી નથી આ બધી વસ્તુઓ, બહુ ટફ છે અને બહુ મહેનત લાગે છે, અને મહેનતનું ફળે મળે છે એટલે મજા આવે છે.
જો કે અમને મજા જ આવે છે. હમ
તો દિલથી Thank you બધાને, અને જોતા રહો વીડિયો વીડિયો સ્ટે ટ્યુન.
સો ટકા.
તો આ બધા જ લોકો જાત્રામાં ગયા હતા અને બધા જ કુટુંબના છે, તો એ બધા માટે આ પ્રોગ્રામ આખો રાખેલો છે. અને અહીંયા હવે બધા જ ઘરના લોકો મળે છે એકબીજાને અને જય શ્રી કૃષ્ણ કરે છે, પગે લાગે છે. તો આ અત્યારે બપોરનો ટાઈમ છે અને સાંજે પછી આખા ગામનો જમણવાર છે, તો એ પણ આગળ જુઓ. હા, આખી થાળી ભરીને ખીચડી ખાધી.
મોટી આખી તમારી
હાય,
હાય.
હાલો, નામ પાડો, નામ પાડો.
આનું નામ બોબરું મરચું છે, પછી આનું નામ લવિંગી મરચું છે, પછી હજી બે કાંટરું આવી ગયું
વાડામાં છે.
કાંડર.
હું નિશાન, તારો પગ રેડી? હવે રેડી થઈ ગયો ભાઈ.
એમ નહીં, આપણે ઓલો બોક્સ ફેસીને હમો કરવો. હા, બોક્સ ચડાવતા આવડે હો.
આનું નામ, આનું નામ શું પાડશું?
તો તો આનું નામ પીરો પોપટ.
હાય ખુશી. હવે અહીંયા બધાય પપૈયામાં લાગી ગયા. હાલો, હાય. જાનીભાઈ શું કરે? અને અહીંયા દ્વિજુ ને મારી જીમ પોપે. ભાઈ મને આપજે દ્વિજુ, આપીશ ને? કોણ? હા,
આ કાંડર પાણી ભરે.
કાંડર પાણી ભરે.
હા,
તો ભાવલી દીદી નું શું નામ પાડશો? ભાવલી દીદી નું?
અરે એ મારું ઘરવાળાનું નામ પાડ્યું.
એવું તો ન બોલાય ભલે નિશાનભાઈ. હે,
પાડો પાડો.
હું પાછું તારું નામ?
મારું નામ હજી તૈયાર થઈ ગયા. હાય, તું જોવે ને વિડિયો? હમ આવડે મારું નામ શું આવડે? બંસી ફૂઈ ઢીંગુ.
ટાઈમ
હેપી ઉત્તરાયણ હીરવા. આ પતંગ ચોર હે હીરવા, એટલી પતંગ બીજાની ભેગી.
અરે ઈ ઉપર ને ઉપર આખો દી હો.
હે, એટલી પતંગ પકડી હતી? ક્યાં બતાવતો, કઈ કઈ છે? વાહ, સેમ કલરની કઈ તો લીધી હતી.
એવી લીધી નથી.
કેમ બાકી આપણું બેગ
લીધી નથી.
વાહ, મારું બેગ ઊંધું છે,
કેમ લાગે?
ગરવાળી આવ્યા
ઊંધું.
અમે મામાના
લાગે લોઈસ.
આમ કોકને એમ થાય કે હા, આની પાસે એટલા પૈસા છે, અરે ભાઈ ખાલી છે, કઈ નથી.
ઘરેથી લઈ આવ્યા.
ઈ લેપટોપ બેગ છે.
આ બંસીને હમણાં આવ્યું છે બેગ કોન્ફરન્સમાં.
કોન્ફરન્સ,
મામા ત્યાંથી લઈ આવ્યા.
ઇન્ટરનેશનલ કોન્ફરન્સ હતી, ત્યાંથી લઈ આવી કે ઉપરથી પકડી?
હમ ઇન્ટરનેશનલ.
નહીં, મામા
એટલે ન્યા આવી હતી બસ મામા આખી.
હમ
પતંગ લઈ લીધી.
આગળ આવ્યા લાગે મામા માટે.
આયા પતંગ છે પણ લે.
વાહ, આઈ લીધું તું, વયું નો ગયું?
આ લીધું તો
ક્યાં બતાવી તો આખું પિંક કલરનું.
સગાઈ
કે આજે લીધું એમ કે કોને લઈ લીધું?
હા
પૈસા લઈ લીધું પૈસા નથી આવડતું.
ગા ગા બોલ ને મારું નામ.
નથી આવડતું એવું કેમ બોલવું કા?
હા,
તારા જેવડું જ છે.
આમ કરે યા
હમ બધા રમી લ્યો, રમી લ્યો. બહારની ઉત્તરાયણ આજ તો ન મનાવી એટલે હવે અત્યારે મનાવી લ્યો.
કાલ બધી ને રજા છે, તમારે નથી ને?
કેવાનો ડાન્સ કરવાનો છે દર્શિકાના લગ્નમાં?
કૈસે કચરા નિકલ ગયા.
કઈ કચરો દેખાવ ને હવે તો એ હોય તો
એવું નહીં, ઈ તને અત્યારે હાચવે હવારી.
પૂરા
હીરવા હીરવાની હાલત જો, આજ પતંગ લૂંટી લૂંટી ઘરમાં એટલી પતંગ ભેગી કરી ને. આ તો જો કે સવારે લીધું, આજે અમે તો સવારે નહોતા, અમે પહોંચ્યા હજી. હા, અને અત્યારે તો હવે કાલથી એટલા બિઝી છે, એમાંય વંદુના બુધવારે પ્રવાસમાં જવાનું, સોમ મંગળ બેદી ખરીદી.
હમ
અને હું
પછી એમાં ઝીણું ઝીણું તો હજી ચાલુ જ છે.
હમ અને હું હા એ કોમેન્ટ જો વાંચો.
અત્યારે એક કમેન્ટ આવી છે, કાલના વિડીયોની છે.
હમ
તમારા બે માણસનો સ્વભાવ બહુ જ સારો છે, ફેમિલીનો પણ.
વાહ. હમ
આવા ને આવા વ્લોગ રોજ ઉતારતા રહો.
હમ
તમારા વ્લોગ જોવાના બહાને અમારું આખું ફેમિલી તમારા વ્લોગ જોવાના બહાને સાથે બેસે છે.
વાહ.
અમે આમ ટાઈમ ફિક્સ કર્યો છે સિરિયલની જેમ તમારા વ્લોગ જોવાનો, અને બધા ખુશ ખુશ થઈ જાય છે તમને બધાને જોઈને.
હમ હમ
અમારા ઘરમાં બધાને બહુ જ શોખ છે કે તમને બધાને મળવાનો એક દિવસ મળશે. આ નીચે કમેન્ટ છે, આજનો વીડિયો છે એમાં નીચે.
વાહ, Thank you so much એટલી કોમેન્ટ કરવા માટે.
અને છે ક્રિષ્ના વસ વસરા, thank you બધાનો.
અને આજે વાહ,
અને આવી કમેન્ટ વાંચીએ તો ખરેખર એમ થાય કે ઓહો, આપણે એટલું બધું કરીએ અને બધું ફેમિલી બેસીને આરે જોવે, એનાથી તો બહુ મોટી વાત કહેવાય.
હમ સો ટકા, એટલે બહુ મોટી ખુશીની વાત. એ તો ઘણાએ કીધું.
અને એવી તો ઘણી બધી કમેન્ટ આવતી હોય, પણ આ તો અત્યારે વીડિયો ઉતારતા હતા ને મને સીધી દેખાણી એટલે.
હા, એટલે બાકી ઘણા એમ કહે કે ભાઈ અમારી કોમેન્ટ ન હોય છે. ના, એવું નથી
ઘણા લોકોની તો બહુ લાંબી અને એટલી મસ્ત કોમેન્ટ આવતી હોય, પણ હવે
કે આપણા હાટો એટલો ટાઈમ.
બહુ મસ્ત હોય ગુજરાતીમાં.
હમ એટલે હવે હવે અમે એવું ટ્રાય કરશું કે દરેક વિડીયોમાં જે સારી સારી કમેન્ટ હશે એ ચોક્કસથી વાંચશું, કારણ કે અત્યારે કોઈની પાસે લાઈફમાં એટલો ટાઈમ નથી કે આપણે કોઈ વિશે એટલું ટાઈપ કરવું એમાંય કેટલો ટાઈમ લાગે એમ.
હમ ઘણાની કમેન્ટ સારી હોય. ચોક્કસ, હા, નામ બોલશું એને જ તો સો ટકા.
તો દિલથી thank you.
હમ હમ
અને હજી ઘણી બધી કમેન્ટ એવી હશે તો ચોક્કસથી વાંચશું. દ્વારકાવાળા વિડીયોમાં એમાં બહુ સારી કમેન્ટ છે. હું ગઈ હતી, ઇન્ટરનેશનલ કોન્ફરન્સ હતી અમારે કેમેસ્ટ્રી સબ્જેક્ટની અંદર, તો એમાં મેં પાર્ટિસિપેટ કર્યું હતું, પોસ્ટર પ્રેઝન્ટેશન કરેલું હતું અને પોસ્ટર પાછળ હું બહુ હેરાન થઈ હતી.
હમ વાહ.
<laughs> તો ત્યાંથી પછી મતલબ એની ખાલી રજિસ્ટ્રેશન ફી ને બધું પિસ્તાલીસો હતું. તો પછી જ્યારે બી કોઈ આવી કોન્ફરન્સ હોય તો એની એક કીટ હોય અને એ કીટમાં આપણને રજિસ્ટ્રેશન સાસણ હતું અને રજિસ્ટ્રેશન કીટમાં બહુ મસ્ત આપ્યું, એટલે મેં કીધું એકવાર બ્લોગમાં બતાવું.
અને હતું કે વાહ
આ સર્ટિફિકેટ મારું હજી અંદર છે, એ સર્ટિફિકેટ છે અટેન્ડવાળું, અને આ આખું કોન્ફરન્સનું બ્રોશર છે કે કઈ કઈ ઇવેન્ટ છે, અને સ્પેશિયલી ડિપાર્ટમેન્ટ ઓફ કેમેસ્ટ્રી અને ફોરેન્સિક સાયન્સ એ બંને આખું ઓર્ગેનાઇઝ કરેલું હતું ને ઇન્ટરનેશનલ કોન્ફરન્સ હતી. અને અહીંયાથી સાસણમાં ગ્રીન વુડ્સની અંદર હતી. તો આ એ લોકો તરફથી એક મસ્ત બધા જ પાર્ટિસિપન્ટ્સને આપવામાં આવ્યું હતું.
વાહ.
આ સિંહવાળું બહુ મસ્ત છે, ગ્લિટરવાળું.
હમ
અને પછી જે લોકો આખી ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી હતી અનલોન, એના તરફથી આ બધાને મગ છે નરસિંહ મહેતા યુનિવર્સિટીના સિમ્બોલવાળો.
વાહ,
અને આ મારું I card,
બધી કામની વસ્તુ આવી, બધી કામની વસ્તુ આવી.
હમ બાંસુરી નંદાણીયા પોસ્ટર પ્રેઝન્ટેશનમાં હતું. અને આ એક એવું બેગ અને બહુ મસ્ત છે અને મારે લેવાનું જ હતું એટલે બહુ મજા આવી ગઈ.
અને એ બહુ કામ, અને હવે બંસીને બહુ કામ આવશે આ બેગ.
અને આખું મતલબ હેવી છે, આમ મટીરિયલ વાઇઝ બહુ મસ્ત છે.
હમ ઊભા થતો મેડમ જરીક આમ હોક કરો તો એમ ના ચાલે.
ના આવે ના ના. બીજું એક આની અંદર છે પેનડ્રાઈવ, હા સોળ જીબીની છે અને એમાં લખેલું છે મતલબ આઈએસસી બીસી કોન્ફરન્સનું નામ લખેલું છે.
ઓહો. હમ સંદેશ. ઓહો. હમ હમ
અને આટલી વસ્તુ આવી હજી.
બેગે બહુ મસ્ત છે.
હા, બેગ એ બહુ મસ્ત છે. પછી એનું બ્રોશર આખું નરસિંહ મહેતા યુનિવર્સિટીની, અને આ એની અંદર બીજું છે આખું કોન્ફરન્સની અંદર.
આપણે કઈ ક્યાંય.
તો મજા આવી. અને અત્યારે બસ બહુ લેટ થઈ ગયું છે, તો હવે
અત્યારે કેટલા વાગ્યા ખરેખર તમે જો?
સાડા અગિયાર વાગ્યા અને મયુરને તો હમણાં નીકળવાનું છે અમદાવાદ માટે
સાડા અગિયાર વાગ્યા રાતના. મારે જવાનું છે હમણાં કેટલા વાગે?
ત્રણ વાગે.
ત્રણ વાગે. એટલે થોડીક તો નીંદર આવશે નહીં, એટલે થોડીક વાર.
હમ અને પછી એની આવીને પહેલાં તો આ કાઠિયાવાડ કલેક્શનના પાર્સલ કર્યા જે મોકલવાના હતા પેન્ડિંગમાં.
હમ
મેં સવારે કીધું હતું કે બહુ કામ રહીશ તો આ નહોતું પહોંચાતું, એટલે પહેલાં પાર્સલ કર્યા. ઘણા બધા કામ હજી પેન્ડિંગ છે, એ કરવાના છે. અને કાલે અમે હું ને દર્શિકા જવાના છે ક્યાં, એના માટે તમારે નેક્સ્ટ વ્લોગ જોવો પડશે, તો બન્યા રહેજો વિડીયોમાં અને stay tune for a next vlog.
અને બહુ મોટી ખરીદી કરવા.
એની ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. Bye bye.
ચલો મળીએ.